કચ્છના પ્રાંથળિયા આહિર સમાજમાં વણજોતા મુહૂર્ત અંધારી તેરસે 1157 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. વણજોતા મુહૂર્તને સાચવતી પ્રાથળિયા આહિર સમાજ. કચ્છ પ્રાથળિયા આહિર સમાજમાં વર્ષમાં એક જ વખત લગ્ન થાય છે, જેથી કચ્છીમાં એક કહેવાય છે કે પેણુગાઈ પેણુગા, રઉગાઈ રઉગા. વૈશાખ મહિનાની અંધારી તેરસે કચ્છના પ્રાથળિયા આહિર સમાજમાં એક જ દિવસે લગ્ન પ્રસંગ યોજવાની મહાભારત કાળથી ચાલી આવતી પરંપરા આજે પણ અકબંધ છે. આજ રોજ રવિવારે અંધારી તેરસ હોય, દર વર્ષની જેમ અંધારી તેરસે કચ્છના પ્રાથળિયા આહિર સમાજમાં આગવી ઢબે અને સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને લગ્ન પ્રસંગ યોજાતા હોય છે. ત્યારે આજ રોજ પ્રાથળિયા આહિર સમાજના 1157 નવયુગલોએ લગ્નમાં પવિત્ર સંબંધને બાંધ્યો છે. કચ્છ પ્રાથળિયા આહિર સમાજમાં 1157 યુગલોના લગ્ન લેવાયા, જેમાં લોડાઈ વહીમાં 333 લગ્ન લેવાયા, નખત્રાણા વહીમાં 97 લગ્ન, રત્નાલ વહીમાં 225 લગ્ન, લાખાપર વહીમાં 55 લગ્ન, ચોબારી વહીમાં 230 લગ્ન, ખડીર વહીમાં 51 લગ્ન, કાંઠા ચોવીસી વહીમાં 136 લગ્ન, પાંચ ગામ વહીમાં 32 નવયુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા. વર્ષમાં એક જ દિવસ લગ્નનું મુહૂર્ત સાચવવાની પરંપરા હોવાથી આ વર્ષે કચ્છમાં 1157 લગ્ન એક જ દિવસે યોજાયા. ત્યારબાદ આખા વર્ષમાં બીજા કોઈ પણ દિવસે લગ્ન પ્રસંગ યોજવામાં આવતા નથી. આજ રોજ પ્રાથળિયા આહિર સમાજમાં લગ્નના ઢોલ ઢબુક્યા. આજ રોજ આખા આહિર સમાજે ભાતીગળ પહેરવેશમાં લગ્ન પ્રસંગને ઉજવ્યો હતો.
અમારે આહિર સમાજમાં જે લગ્ન છે એ આજે કેટલા વર્ષોની, આજે 5500 વર્ષોની પરંપરા ચાલી આવે છે. કૃષ્ણ ભગવાનની કૃપાથી અને આજે આ ગામની એકતાથી અહીંયા જે સમાજવાડીનું નવનિર્માણ, સમાજવાડીનું જે ભવન જોઈને અમે બધા ખુશી વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અહીંયા તમામ સમાજના લોકોને ઇન્વિટેશન દે છે અને એક જ આ બધા મંડપ નીચે બધેનું ભોજન સમારંભ એક જ સાથે હોય છે, ત્યારે બહુ આનંદની વાત છે. સાથે સાથે અમારી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ છે અને આજે આહિર સમાજના 1100 જેવા લગ્નો છે અને એમાં નવ દંપતીને એને સુખ, શાંતિ, સંપત્તિ મળે એવી અમે દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરીએ છીએ. અને ઘણું બધા આ સમૂહ લગ્નથી આહિર સમાજને ઘણા બધા ફાયદાઓ છે અને એનું આપ અહીંયા પ્રત્યક્ષ જોઈ રહ્યા છો કે અહીંયા એક બાજુ મારી બહેનો જમે છે, એક બાજુ ભાઈઓ જમે છે અને અહીંયા સત્તા પરના બધા નવયુવાન મિત્રો અહીંયા ખડે પગે ઊભા રહી અને તમામ આવી સખત ગરમીમાં પણ અહીંયા જે સેવા આપી રહ્યા છે એ ધન્યવાદને પાત્ર છે.